જીવનમાં ધન અને સુખના ધોવાણ પહેલા આઠ શુભ સંકેતો જોવા મળે છે. નમસ્કાર મિત્રો, જે વ્યક્તિના નસીબમાં ઘણા પૈસા અને ખુશીઓ લખેલી હોય છે તેના જીવનમાં સારા સંકેતો નથી મળતા. મિત્રો, અમીર બનવાની કોને ઈચ્છા નથી? ધનની દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિ ધનની પ્રાપ્તિ કરે છે, જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેના પર પોતાના અપાર આશીર્વાદ વરસાવે છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ પૈસા, સંપત્તિ અને ખુશીઓ આવે છે, તે વ્યક્તિને પહેલાથી જ કેટલાક ખાસ સંકેતો મળી જાય છે, જેના દ્વારા તેને ખબર પડે છે કે તેના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન ખૂબ જલ્દી થવાનું છે અને માતારાની તેના પર અપાર આશીર્વાદ વરસાવશે. આ વ્યક્તિને ખબર પડે છે તે ખૂબ જ ટૂંક સમય માટેનો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે અને તેના જે પણ ખરાબ દિવસો હતા તે ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાના છે અને તેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે અને તેનું નસીબ ખુલવા જઈ રહ્યું છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈના જીવનમાં સમૃદ્ધિ આવે છે તો તેને કેટલાક ખાસ સંકેતો મળે છે, જેને જો વ્યક્તિ ઓળખી લે તો તેનો વધુ સારો લાભ લઈ શકે છે. ગુડ ગવર્નન્સમાં પણ કેટલાક એવા ખાસ સંકેતોનો વિગતે વર્ણન કરવામાં આવ્યું છે, જે જો કોઈ વ્યક્તિને આ સંકેતો મળે અથવા દેખાય તો તેને સમજી લેવો કે તેના જીવનમાં ખૂબ જલ્દી ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ખાસ સંકેતો વિશે, પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર એક, પૈસાની લેવડ દેવડ સમય પૈસાની ઘટ છે. જો તમે કોઈની સાથે ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છો અને તમારા હાથમાંથી પૈસા પડી રહ્યા છે, જો તે ઝીલું પડી જાય છે તો તે એક સારો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં આર્થિક લાભ મળવાના છે. નંબર બે, જો તમને રાત્રે કોઈ સપનું આવે જેમાં કોઈ તમને પૈસા આપી રહ્યો હોય અથવા તમને ક્યાંથી પૈસા મળે, જો તમે ધન સંપત્તિ મળી રહી છે તો આવા સપનાઓથી તમને ખબર પડે છે કે દેવી લક્ષ્મીજી બહુ જલ્દી તમારા ઘરે આવવાના છે, જેના કારણે તમને બહુ જલ્દી અદ્ભુત સંપત્તિ મળી શકે છે. આ સિવાય મિત્રો, જો તમે કોઈ દિવસ વહેલી સવારે સપનું જોશો, જાગો અને સૌપ્રથમ તમે જો તમે દહીં, ચીજ વગેરે જોવો તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરની બહાર જઈ રહ્યા છો અથવા ક્યાં ફરવા જઈ રહ્યા છો અને રસ્તાના તમને ક્યાં નબી બહુ મળે છે, જો દુલ્હા દુલ્હન એક સાથે જોવા મળે છે.
તો આ પણ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. તે સંકેત તમને જણાવે છે કે તમારા સારા દિવસો ખૂબ જલ્દી શરૂ થવાના છે. નંબર ત્રણ, જો તમે કોઈ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હો, જો નોળિયો રસ્તો ક્રોસ કરે, જો રસ્તામાં નોળિયો તમારો રસ્તો ઓળંગે છે, તેથી આને આર્થિક લાભનો સંકેત પણ માનવામાં આવે છે. તેવી જ રીતે જો તમારા ઘરની બહાર વહેલી સવારે ગાય આવે અથવા તમને રસ્તામાં ભગવા રંગની ગાય દેખાય છે, તો તે પણ તમારા જીવનમાં ધન આવવાનો સંકેત છે. સપનામાં ધન પ્રાપ્તિના સંકેત. જો કોઈ વ્યક્તિ સપનામાં પરવાળા મોતીની માળા કે મુગટ જુએ છે, તો તેનો અર્થ છે કે દેવી લક્ષ્મી તેના ઘરમાં કાયમ માટે વાસ કરશે. જો સ્વપ્નમાં સફેદ સાફ તેના જમણા હાથને કરે છે, તો તેનો અર્થ એ પણ છે કે ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. નંબર ચાર, ખરતા તારા અને કાચબાનું દેખાવું. જો તમને રાત્રે આકાશમાં કોઈ ખરતો તારો દેખાય તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે કરતા તારો જોઈને તમારા દિલની કોઈ ઈચ્છા પૂછો તો તે ત્રીસ દિવસની અંદર થઈ જશે. તમારી મનોકામના પૂર્ણ થવાની સંભાવના છે. તેથી જ્યારે પણ આવું થાય ત્યારે તમારી ઈચ્છા પૂછવાનું ભૂલશો નહીં. મિત્રો, સ્વપ્નમાં કાચબાને જોબ પણ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ કાચબાનો અવતાર લીધો હતો અને કાચબાનું સ્વપ્ન જણાવે છે. ભગવાન વિષ્ણુની મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ એક ખાસ વરદાન છે. તેનો અર્થ છે કે તમારા જીવનમાં જલ્દી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવવાની છે. નંબર પાંચ, મિત્રો, જો તમે ક્યાં બહાર અથવા તમારા ઘરે હો અને અચાનક તમારા પર કોઈ પક્ષી ચરકી જાય તો તમારે તેના વિશે જાણવું જોઈએ, જરાય ખરાબ ન લાગવું જોઈએ અને પક્ષી વિશે ખરાબ બોલવું જોઈએ નહીં, કારણ કે મિત્રો, તે તમારા માટે ખૂબ જ સારો સંકેત છે. લોક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે જો કોઈ પક્ષી કોઈ વ્યક્તિને મારશે તો તેને સંકેત મળે છે કે ખૂબ જલ્દી તેનો સારો સમય શરૂ થવાનો છે અને સાથે જ તેનું નસીબ. આ સિવાય જો તમે મુસાફરી કરી રહ્યા હો અને તે દરમિયાન તમને રસ્તામાં કોઈ સબકે વાંદરો દેખાય તો આ પણ એક શુભ સંકેત છે. તે તમને જણાવે છે કે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. નંબર છ, મોર અને હાથી. જો તમે કોઈ પણ દિવસે તમારા ઘરની આસપાસ અથવા રસ્તા પર મોર જો છો, ખાસ કરીને જો તે નાચતો જોવા મળે છે, તો તે તમારા માટે સારા દિવસો બતાવશે. મોરની શરૂઆતનો સંકેત માનવામાં આવે છે.
આ સિવાય જો કોઈ દિવસ તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી આવે છે અને તેની ઊંચી કરીને ઊભો રહે છે, તો તે પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તે એક સંકેત છે કે તમારા ઘરને સારા નસીબ સાથે આશીર્વાદ મળશે, પરંતુ તે દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સુખ શાંતિ છે અને તમારા પરિવારમાં સમૃદ્ધિ વધશે. નંબર સાત, તમે કોઈ ઇન્ટરવ્યૂ કે મહત્વના કામ માટે જઈ રહ્યા હો અને રસ્તામાં તમને રંગબેરંગી પતંગિયા દેખાય, તો તેને શુભ સંકેત એ વાતનું પ્રતીક છે કે તમારા જીવનમાં સુખ અને સફળતા આવવાની છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ તમારી નજર દૂધ અથવા દહીંથી ભરેલા વાસણ પર પડે છે, તો તે પણ સંકેત છે કે દિવસ શુભ રહેશે અને કંઈક સારું થવાનું છે. વહેલી સવારે શંખનો અવાજ અથવા મંદિરની ઘંટડીનો અવાજ સાંભળવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમે દિવસભર સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. જો શેરડી સવારે અને સાંજે જોવામાં આવે, તો તે પૈસા અને સંપત્તિના મામલામાં શુભ માનવામાં આવે છે. શેરડીને સફળતાની નિશાની ગણાવી જોઈએ. આ જોઈને તમારે વિશ્વાસ કરવો જોઈએ કે તમારા પ્રયત્નો ચોક્કસપણે. નંબર આઠ, જો તમને તમારા સપનામાં અથવા રસ્તામાં ક્યાંક સોનેરી સાફ દેખાય છે, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ખૂબ જલ્દી સારા દિવસો શરૂ થવાના છે. એ વાતનો સંકેત છે કે તમારું ભાગ્ય બહુ જલ્દી બદલાવા જઈ રહ્યું છે. જો તમે કોઈ પણ રસ્તે જઈ રહ્યા હો અને જમણી બાજુએ તમને વાંદરો, કૂતરો કે સાફ દેખાય, તો એ સંકેત છે કે તમારી પાસે ધન જલ્દી આવવાનું છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જોશો, તો તેનો અર્થ છે કે દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી જ તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કમેન્ટ કરીને જણાવો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપસોના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.